હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉ રે હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉ દ્વારકા જાઉં રે માધાને મળવા જાઉં રે હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉ રે द्वारका सपना यावे सपने विरा द्वारका नामने सपना यावे सपने दोडी दोडी दिल मारो जाय दोडी दोडी दिल मारू जाय द्वारकाधीश निथ मारे द्वारका जाऊ रे દ્વારકા તારું માધવ મારે ઘરું છે દ્વારકા તારું માધવા મારે ઘણેરું છે એકલા જાવું ઉકલે નહીં મને એકલા જાવું ઉકલે નહીં તું હાલ મારી હંગાત હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે પૂનમ ભરવાની માનતા મારે કેમ ભરવી રે પૂનમ ભરવાની માનતા મારે કેમ ભરવી રે મનમાં હું તો મુજાવવાલા મન મનમાં હું તો મૂજા કોને કરવી વાત હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉ રે सब कोयवाला दंपती म्वारका हाल हालिया रे सब कोयवाला दंपती म्वारका हाल रे हू तोवालाय कलडी मरे वाला एक लड़ी मर के म रे हाल ठाकर मारी साथम मा द्वार द्वारका जाऊ रे ગોમતી માં જઈ ઠાકર તને સ્નાન કરાવું રે ગમતી માં સ્નાન કરાવું રે ગોપીઓ તારી અને કયાવે આવે ગોપીઓ તારી અને કયા આવે તને મળું રે હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાવું રે પૂનમની રઢિયાળી રાતે રાસ રમસું રે પૂનમની રડિયાળી રતે રાસ રમસું રે સોડસો તારી વાલા સોળસો તારી ગોપીઓના ના સાથમાં રમસું રે આલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉ ને સાથ સાથમાં લઈને દ્વારકા હાલી રે ને સાથ સાથમાં લઈને દ્વારકા હાલી રે કેને મારા માધવા હું તને કેને મારા માધવા હું તને કેવી કવાલી રે હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉં રે દુનિયાની નથી પરવા મને કોઈની નથી બીક દુનિયાની નથી પરવા મને કોઈની નથી બીક તારો મને સાથ છે વાલા તારો મને સાથ છે વાલા મારો ઠાકર કરે ઈઠી હાલ ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉં રે કર મારી સાથમાં મારે દ્વારકાઉ રે દ્વારકા જાઉં રે માધાને મળવા જાઉં રે હાલઠા ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉં રે હાલઠા ઠાકર મારી સાથમાં મારે દ્વારકા જાઉં રે